રામ રામ મિત્રો, કેમ છો આપ બધા? મસ્ત મોજમાં. તો આપણે જાગી જશે અત્યારમાં આપણે જ્યાં કંકોત્રી દેવા, બરોબર? તો કંકોત્રી દેવા માટે જવાનું સુરનગર બાજુ. તો ફટાફટ નીકળી ગયા. તો તડકો પણ આરે પૂરતા ગયો તો એક પણ દાંત ઉતારી નાખે છે 100 એક, બરોબર? એટલે મિત્રો, પેટ્રોલ બેટ્રોલ પૂરા નીકળી જાય. તો ફાઇનલ મિત્રો, આપણે પેટ્રોલ બેટ્રોલ નખાઈ નીકળી ગયા. લાલ લાલ મોટા બાંધી દીધું છે બાળકનું શીખલું નકર તો કે હું ધૂળ ખાઈ જઈશ. નીકળી જશે હું તો આપણા રોડ ઉપર ફટાફટ જવાનું છે આપણે સુરનગર, કારણ કે જવાનું છે લાંબો રૂટ છે, બરોબર? આપણે પાસે ટાઈમ જાજો છે અને રખડવાનું જાજુ, એટલે ફટાફટ જવું પડશે. લગન કંકોત્રી દેવા નીકળી ગયા આપણે બે. અરે બધા પહોંચી ગયા આપણા સાયલા ગામમાં. જો તમે, આ છે સાયલા ગામમાં મેં એન્ટ્રી ગેટનો દરવાજો. પહોંચી જઈશું આપણે સાયલા ગેરેજમાં, બરોબર? તો ફટાફટ મોટરસાઇકલમાં ઓઇલ બોઇલ ચેક કરીને, કારણ કે મોટરસાઇકલમાં ઓઇલ ઓછું હોય એવું લાગે છે, તો ફટાફટ ઓઇલ બોઇલ ચેક કરીને નાખી દેવી નવું ઓઇલ. તો ફાઇનલી મિત્રો, પહેલે જ આપણે કંકોત્રી પહેલા જ મોરવાડ ગામમાં પકડી દીધું, બરોબર? તો પહેલે કંકોત્રી જાય મોરવાડ દેવા, બરોબર? અને રસ્તો તો તમને ખબર જ છે, આપણો ઇલાકો, રસ્તામાં કઈ ઘટશે જ નહીં. તો ફાઇનલી મિત્રો, આપણે મોરવાડ ગામમાં કંકોત્રી દઈને નીકળી ગયા પાછા ઇન્ટરનેશનલ હાઈવે રોડ પકડે અને હવે જવાનું છે વડોદ ગામમાં, બરોબર? તો ફટાફટ વડોદરામાં કંકોત્રી દઈ દો. તો આ દર્શન હોટલ, તો આપણે દર્શન હોટલ પહોંચી ગયા. તડકો થઈ ગયો બહુ. પહોંચી જશે મિત્રો વડોદ ગામમાં. વડોદ ગામમાં પણ કંકોત્રી દઈ દીધી, બરોબર? તો ફટાફટ જાય સુરનગર, યાની કે વાઘેલા બાજુ, બરોબર? તો વાઘેલા પણ ફટાફટ કંકોત્રી દઈ અને નીકળ્યું આપણે ત્યાં બીજે. તો ફાઇનલી મિત્રો, આપણે વાઘેલા ગામમાં પહોંચી જાય. વાઘેલા ગામમાં પણ કંકોત્રી દઈ દીધી અને પાછા વળે નીકળ્યા, બરોબર? અને જાય છે સુરનગર બાજુ. ફટાફટ તો સુરનગર પહોંચી જાય કંકોત્રી દેવા માટે. ફાઇનલી મિત્રો, પહોંચી જશે આપણે સુરનગર સિટીની અંદર ને તમે જો ડમ ઉડે બાકા ઝીકીને. આમ જો તમે જો, વાતાવરણ એવું થયું, વરસાદ એવો સડ્યો હે અને કઈ ઘટે એવું નથી, કારણ કે હજી સુરનગર તો નહીં પણ વઢવાણમાં એન્ટ્રી કરી નાખી છે. સુરનગર ત્યાંથી બે ત્રણ ગલીઓ વટવી પડે, એ ફૂલ વટવી એટલે સુરનગર જતા રહી. પણ આપણે કંકોત્રા દેવાની છે વઢવાણમાં, તો ફટાફટ તો આપણે કંકોત્રી દઈ દેવી. છે આપણે અંધારામાં ફાઇનલી ગુફામાં. તમે જો, ગુફામાં તો અંધારું ઘમ ઘમ હે. અલ્યા એ. જોઈને હોર્ન મારા, હોર્નમાં તે ઘટે એવું ને શેડ મારા હોર્ન જો સોયત્રા કાઢે એવો હોર્ન વાગે. નીકળી જાય પાછા અંધવાળામાં. તમે જો, આ બાજુ વરસાદ છે ને ઓલી બાજુ નતો. આ બાજુ તો નકરો વરસાદ છે જો હે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જશે ફકરી બૂટની દુકાનમાં, બરોબર? તમે જો, હેવી હેવી ડિઝાઇનના મસ્ત મસ્ત બૂટ છે ને તમે જો, આપણે સામે ઉતરી, બરોબર? અને કઈ ઘટે નહીં એવા જોડા. તમે જો, બૂટની ખાલી ડિઝાઇન જો.
ફકરી સુરેન્દ્રનગર જો એના મસ્ત મજાના જોડા છે. આપણે જો કે આપણે ગમેડા છે જોડે, બરોબર? તો હમણાં તમને બતાવું કયા ગમેડા લઈને આવે. ફાઇનલ મિત્રો, ફૂલ ભૂખ લાગી હતી ને જો આ ભૂખડ ક્યારનો ખાવું ખાવું કરતો હતો. પછી મંગાવી લીધા બે ડીશ છોલે ભટુરે. તમે છોલા ભટુરાની બાકા ચીકી વગરના છે ને છોલે ભટુરની ટ્રાફિક એટલે નગરની ગલીમાં સવારના રખડવી એવી, પણ ક્યાંય કપડાનું સેટિંગ નથી થતું. આ જો આ ટોપી વાળાને ફરક બટુડો સવારનો રખડે જો. આ જો આને ક્યાં ગમતા જ નથી. આખું સુરનગર દોડીને આવ્યો કાલ, આખું અમદાવાદ દોડીને આવ્યો. અમદાવાદ હતો ને કાલ કપડાં લેવા ગયો, પણ તોય આને પસંદ ન આવ્યા. બોલો, હવે આને શું કરવું? હવે આને એમ કરે છે, સારો ફોટો ગોતી દેવા વાળે ચાલુ કરવાની. આપણે સુરનગર ટાવર વાળે બજારે રખડે જો. હે, હવે જાય એકાદ હારી બીજી દુકાને તો ત્યાં સેટ થઈ જાય તો આપણે એ જગ્યાએ લુગડા બુગડા લઈ લેવી. ખબર પટેલ રખડાવે, હજી રખડાવે તો હજી ના ગમેડા. હવે એમ થાય હોટલ લઈને ધબધબાટે વગાડું. આપણે બધે સુરનગરમાં કંકોત્રી પકડી દીધી છે. હવે જાય પાછા માળો બાજુ જો. હા, ભૂખડ સવારનો નકરો ખા ખા કરે છે. હે, કેટલું ખાઈ ગયો અને હજી તોય કે મને ખાવું ખાવું કરે. છોલે ભટુરે રે, વીસ તો ભટુરે ખાઈ ગયો રે. આમ તો હે મોટે મોટે વીસ ભટુરે ખાઈ ગયો અને પાંચ ડીશ તો છોલે ખાઈ ગયો, તોય હજી ખાવું ખાવું જ કરે. આમ કઈ નડે એવું જ ન, કારણ કે એ કે મેં ખાવા હાટુ ધરતી ઉપર જન્મ લીધો છે. હે, તો ફાઇનલ મિત્રો, આપણે બધા રખડીને પહોંચી જાય છે ચાણપર વાળા રોડ, બરોબર? તો ફટાફટ જાય અને ચાણપર પણ કંકોત્રી આપણે હોંપી દેવી. ચાલો તારે આપણે પાછા ચડી ગયા છે ઇન્ટરનેશનલ યાની કે રાજકોટ હાઈવે રોડ ઉપર. જો, રાજકોટ હાઈવે રોડ ઉપર ચડી ગયા ને જાય ફટાફટ ઘર બાજુ, કારણ કે હવે ટાઈગર થયા જેવા થઈ ગયા. સમજો. ફાઇનલી પહોંચી ગયા સાયલા ગામમાં. સાયલા ગામમાં આપણે એક જોડે બૂટ યાની કે ચંપલ લઈ લીધા. બૂટ ચંપલ ને નકરા બૂટ લઈ લીધા. હવે ફટાફટ જાય બરોબર ઘર બાજુ, કારણ કે મોડું પણ ઘણું થઈ ગયું. આપણે હવારના નીકળ્યા હતા, હજી આપણે ઘરે ના પહોંચ્યા. ફૂલ ભૂખ લાગીને પછી જોવાયેલા તમે ચાયની ભેળ મંગાવી અને ભૂકા કાઢી નાખ્યા ખાવાના. હા જો.